એ ભગવાન, આપણે આ વેફર લઈ આવ્યા છીએ અને શ્રીખંડ છે, જોઈ લ્યો. અને વાડીએ પાણી હાલે છે. શ્રીખંડ ખાવાનું મન થયું તો ગરમીનું, પછી શ્રીખંડ લઈ આવ્યો. આ આપણી પ્લેટ છે, પ્લેટ ઉપર રાખી દઈ. અને હવે આપણે શ્રીખંડની મોજ માનવાની છે. વેફરની શ્રીખંડ. જો આ તલ ઊભા છે, તલ સુકાઈ ગયા છે. હું મુંબઈ ગયો હતો ને તે પાણી નહોતું પીવાનું, 2-4 દી મોડું થઈ ગયું છે. હવે આપણે વેફરને શ્રીખંડ ખાવાનું છે આવી રીતના. મજા આવી ગયો, પણ ગરમી એટલી પડે છે ને, હમણાં રોટલા તો ખાધા જ નથી. હરવું હરવું ખાવાનું. આવું છે બધું મિત્રો, વાડીએ ખાવાનું. આ આપણી પ્લેટ, ખપારીમાં પ્લેટ બનાવી છે. આપણે નીચે બેઠા છીએ, જોઈ લો જમીનને. આવી મજા, આમાં મજા માણી અમે તો. બેઠા રહી તોય ગરમી થાય, તડકો લાગે જોરદાર. આ રાવણા છાંયો છે, આપણે રાવણો વાવેલો છે છાંયા માટે. આવું છે બધું.